નમસ્કાર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ વ્રજવાણી ધામ, જે કચ્છ જિલ્લામાં આવેલ છે. તો મિત્રો, બન્યા રહો મારી સાથે. મારી ચેનલ Karan Thakor vlogને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ વ્રજવાણી ધામ. બન્યા રહો મારી સાથે. હું તમને આજે વ્રજવાણી ધામનો ઇતિહાસ અને તેનું લોકેશન બતાવવાનું છું. તો ફાઇનલી આપણે વજ્રધામ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો એ પ્રમાણે આ વ્રજવાણી ધામનો ગેટ છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો બન્યા રહો મારી સાથે. કહેવાય છે કે અહીં શ્રી કૃષ્ણ ઢોલી રૂપે અહીં આવ્યા હતા અને ઘટનાને કારણે 140 આહિરાણીઓએ દેહનો ત્યાગ કર્યો હતો. લગભગ 550 વર્ષ સુધી આહિરોએ આ ગામનું પાણી પણ પીધું ન હતું અને અપિયા કર્યા હતા. સમયની સાથે એ ઘટનાની સાથે અન્ય માન્યતાઓ અને ગેરમાન્યતાઓ જોડાતી રહી છે. તમે જે સામે જોઈ રહ્યા તે 140 આહિરાણીઓના અલગ અલગ પ્રતિમાઓ છે અને જે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર પણ અહીં આવેલું છે. સ્થાનિકોની માન્યતા પ્રમાણે એ સમયે વ્રજવાણી તથા આસપાસના 12 ગામોમાં આહિરોનો વસવાટ હતો અને તેઓ વજ્રની બોલી બોલતા, એટલે જ આ ગામ વ્રજવાણી તરીકે ઓળખાતું હતું. એ સમયે વાગડના ઢોલને દેહ દેશાવરમાં ચર્ચા થતી હતી અને તેમનું પાલન આહિરોનો મુખ્ય વ્યવસાય હતો. સ્થાનિકોની માન્યતા પ્રમાણે વિક્રમ વસંત 1512ના ઈસવીસન 1455 આસપાસ વૈશાખ સુદ બીજના દિવસે વ્રજવાણી તથા આસપાસના ગામોની સ્ત્રીઓને રાસ રમવાનું શરૂ કર્યું. સવારથી સાંજ અને રાત સુધી રાહડા ચાલ્યા. ઢોલીએ એમ કે રમનાર થાકે ત્યારે અટકવું અને રમનારને એમ કે ઢોલી થાકે તો અમે અટકાવીએ. આમ બીજ, ત્રીજ અને ચોથ સુધી ચાલ્યું. 3 દિવસ અને રાત સતત આમ ચાલતા પરિવારોના વૃદ્ધોને ચિંતા થઈ. ઢોલી કોઈ કામણગારો કે તાંત્રિક હોવાની પણ આશંકા થઈ, એટલે યુવાનોને રાસના સ્થળે મોકલવામાં આવ્યા. ઉશ્કેરાયેલા એક યુવકે ઢોલીનું મસ્તક ઉતારી દીધું, પરંતુ તેનો દેહ અદૃશ્ય થઈ ગયો. ઢોલ બંધ થવાને કારણે ભાનમાં આવેલી આયરણીએ ઢોલી સાથે બનેલી ઘટના અંગે જાણ થતાં ધરતીએ જગ્યા કરી આપી અને ધરતીમાં સમાઈ ગઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો એ જ પ્રમાણે આ એ જ મંદિર છે જ્યાં શ્રી કૃષ્ણએ રાસલીલા કરી હતી 140 આહિરાણીઓ સાથે. અને આ તમને જે સ્તંભ દેખાઈ રહ્યો એ માન્યતા પ્રમાણે શ્રી કૃષ્ણનો સ્તંભ છે. અને ત્યાં હજી પણ ઢોલનો અવાજ, તમે જો કાન માંડો તો હજી પણ અહીં ઢોલનો અવાજ આવે છે. તો જોઈ શકો છો, હું પણ આ ઢોલનો અવાજ સાંભળી રહ્યો છું. મને પણ થોડો થોડો કાનમાં પડઘા ઢોલના પડી રહ્યા હતા, પણ જાણે એવું લાગ્યું કે કંઈ ખબર જ પડતી નહોતી. તો ચાલો મિત્રો, આપણે ઢોલનો અવાજ સાંભળી લીધો છે. તો જોઈ શકો એ પ્રમાણે આપણે અંદર જઈએ છીએ અને તમે જોઈ શકો છો એ પ્રમાણે 140 પ્રતિમાઓ આહિરાણીઓની લગાવેલ છે અને એની નીચે નામ પણ લખેલ છે, નામ સાથે લખેલ છે અને સામે જ શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર પણ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે મારી પાછળ તે 140 આહિરાણીઓના પ્રતિમાઓ લગાવેલી છે. તો મિત્રો, અહીં 140 ઉપરાંત ઢોલીનો પણ પાળિયો છે, જેની ઉપર કાન માંડનારને ઢોલના અવાજ સંભળાતા હોવાનું મુલાકાતીઓનું મોટેથી સાંભળ્યું છે. જેમ કે હમણાં જ મેં જે એ પાળિયાએ કાન રાખીને સાંભળ્યું એ પ્રમાણે બધા જ મુલાકાતીઓ અહીં મોટેથી સાંભળ્યું છે, તેવી મેં પણ વાસ્તવિકતા અનુભવી છે. 140 આહિરાણીઓ અને ઢોલીના પાળિયા સાથેની જોડાયેલી ઇતિહાસનું એક આમાંથી નથી અને બીજી કેટલાય વાયકાઓ પણ સાથે જોડાયેલી છે. તો મિત્રો, આ હતું વ્રજવાણી ધામ. તમે જોઈ શકો એ પ્રમાણે જે 140 પાળિયાઓની મૂર્તિ પ્રતિમાઓ તમને દેખાઈ રહી છે. તો અહીં ઠેર ઠેરથી મુલાકાતીઓ પ્રવાસે આવે છે. આ કચ્છ જિલ્લામાં આવેલું છે. આ શ્યામખેરીથી અંદાજે 40 કિલોમીટરના અંતરે આવેલ છે. તો જોઈ રહ્યા છો એ પ્રમાણે તમે આ મંદિર છે અંદરના ભાગમાં તમે તો 140 પ્રતિમાનું હું ધીરે ધીરે શૂટ લઈ રહ્યો છું, તમે જોઈ શકો છો એ પ્રમાણે. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ Karan thakor vlogને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા હવે અવનવા વ્લોગ આવતા રહેશે, તો એ જોવાનું ના ભૂલતા મિત્રો. તો ચાલો મિત્રો, હવે હું આ વ્લોગમાંથી રજા લઉં છું અને આપણે કંઈક નવી જગ્યાએ મળશું. તો મિત્રો, ચાલો આપણે હવે રજા લઈએ છીએ અને જો નવા હો તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય સદારામ બાપા, જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, રજા લઈએ છીએ.